નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સોનગઢ તાલુકાના સારડોન ગામ ખાતે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. તેમજ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ સંબોધનનો લાઈવ કાર્યક્રમ નિહાળવામાં આવ્યો હતો. પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય બોરખડી ખાતે વારલી ચિત્રકળા સંવર્ધન ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આદિવાસી વિસ્તારના અને ખાસ ચિત્રકલામાં રસ ધરાવતા તેમજ વિવિધ ધોરણોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ત્રણ દિવસ માટે વારલી ચિત્રકળાના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલોડ તાલુકાના અંધાત્રી ગામમાં ધારાસભ્યના ફળિયાની બાજુમાં અંધશ્રદ્ધાનો બનાવ સામે આવ્યો છે. એક ભુવાએ એક પંદર વર્ષની સગીરા સહિત પાંચ મહિલાઓને સાંકળના સપાટાથી માર માર્યો હતો, ત્યારે ધારાસભ્ય પર સોશિયલ મીડિયામાં ફિટકાર વરસાવવામાં આવી રહી છે. ડોલવણ તાલુકાના તકીઆંબા ગામ ખાતે ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગરનો દારૂનું વેચાણ કરનાર ફૂલચંદ સોમા કોકણીને પોલીસે ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે ફૂલચંદ કોકણીની ઘરની પાછળના ભાગેથી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ડોલવણ પોલીસે અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના દેવલપાડા ગામ ખાતે આવેલ આદિવાસી સમાજની કુળદેવી એવા દેવલી માળી માતાના પ્રાગટ્ય તિથિ મુજબ પૂનમથી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ દર વર્ષની જેમ માગસર સુદ પૂનમના દિવસે પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મંદિર નજીક આવેલા ખુલ્લા મેદાનમાં ભવ્ય મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તાપી જિલ્લામાં બોડેલીથી વાપીને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન લિંક રોડ હેતુ માટે જમીન સંપાદન માપણીની કાર્યવાહી રદ કરવા માટે અને યોગ્ય વળતર આપવા માટે ખેડૂત ખાતેદારોએ સમક્ષ અધિકારી અને નાયબ કલેક્ટરને સંબોધીને વાંધા અરજી આપી હતી. તેમજ જમીન સંપાદનની પ્રક્રિયામાં પણ વ્યાજબી વળતરની ગણતરી કરી ખેડૂતોને સાંભળીને વળતર આપવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ ધર્મેન્દ્ર સોલંકી, ગામ બામણામાં નજીક, તાલુકો વ્યારા, જિલ્લો તાપીનો હું ખેડૂત ખાતેદાર છું. હમણાં જમીન સંપાદન નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ માટે જ્યારે સરકારશ્રી કરવા જઈ રહી ત્યારે એની થ્રીડીની નોટિસ પણ ઇસ્યુ થયેલી હતી અને અઠ્યાવીસ તારીખ સુધીમાં તેના વાંધા વિરોધ રજૂ કરવાનો હતો. તેના મુજબ અમારા સૌનો એક એક જ વાંધો અને વિરોધ છે કે જમીન સંપાદન અધિકાર એક્ટ બે હજાર તેર મુજબ સરકારશ્રી માર્કેટ વેલ્યુ મુજબ વળતર ચૂકવે અને વધારે વધારે શ્રેષ્ઠ વળતર અમને પણ ચૂકવવામાં આવે. જે પ્રમાણે વળતર નવસારી, વલસાડ, તાપી અને ડાંગ ડાંગ એટલે સુરત જિલ્લામાં જે ચૂકવવામાં આવ્યું તે પ્રમાણેનું વળતર અમને પણ ચૂકવવામાં આવે, જેથી કરીને અમને પણ સારામાં સારું વળતર જમીનના ભાવો મળી રહે. જે માર્કેટ વેલ્યુ છે તે મુજબ અમને ભાવ મળે તો અમે જમીન આપવા માટે તૈયાર છે. જંત્રી મુજબના કે જંત્રી મુજબના આધારે જો વળતર ચૂકવવામાં આવશે તો અમે સંમતિ આપવા માટે તૈયાર નથી. અહીં દરેકે દરેક ખેડૂતો અને અન્ય જે બી ગામોના સંપાદન હેઠળ છે તે દરેક ગામના ખેડૂતો અહીં ઉપર મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. દરેકને એક જ વાત છે કે જમીન સંપાદનના માર્કેટ વેલ્યુ પ્રમાણે મળશે તો અમે ચૂકવવા માટે તૈયાર છે. તો સરકારશ્રીને અમારી એ જ વિનંતી આજે કલેક્ટરશ્રી તથા પ્રાંત અધિકારી શ્રી અને જમીન સંપાદન અધિકારી શ્રી વ્યારાને અમે ચૂકવવા માટે આવ્યા હતા તાપી જિલ્લામાં. અને અમારા સૌ ખેડૂતોની એક જ માંગ છે, વધારે વધારે જમીન સંપાદનની વેલ્યુ અમને માર્કેટ વેલ્યુ પ્રમાણે મળે અને તે પ્રમાણે અમે જો વળતર સારું મળશે તો અમે જમીન માટે સંપત્તિ આપવા માટે તૈયાર છે. આભાર.
Bureau report, proud Tapi news, Tapi.